હોય છે. કારણ કે સુવિધાઓ માટે આપણે બહાર નીકળીએ છીએ અટાણે, નીકળો ના નથી, પણ તમારા મકાનોને હિન્દુ સિવાય કોઈને ન દો. કારણ કે આ દેશને પૂર્વજોએ સંઘર્ષ કરી કરીને, મહેનત કરી કરીને બચાવ્યું છે અને ધર્મ હાટું મરી ગયા છે. એટલે તમને હું કહું છું, અને બીવાનું તો બિલકુલ નહીં. બીક તો હોવી જ ન જોઈએ આપણામાં, કારણ કે આપણે ઇતિહાસ જોઈ લેજો હિન્દુઓનું, સનાતનીઓનું, એકથી એક મોટા વીર થયા છે આપણામાં. એટલે તમારા અંદરની જે બીક છે ને એ કાઢી દો. પુત્રવતી યુવતી જગ સોઈ, રઘુપતિ પુત્ર ભક્ત જાસુ સુત હોય. રામચરિત માનસમાં લખેલું છે, તુલસીદાસજીએ લખ્યું છે કે આ દુનિયામાં માં ઈ જ છે કે જેનો પુત્ર ધર્મ હાટું અને ભગવાન રામ હાટું ઊભો હોય એ પુત્ર છે. રામચરિત માનસમાં ઉત્તરકાંડમાં લખ્યું છે. એટલે આપણું આ કર્મ છે અને ધર્મ છે. આપણે ધર્મ સમજવાનું અને કર્મ જ સમજવાનું. એટલે આપણે આ કાર્ય માટે તત્પર રહેવાનું. આ ચોકના યુવાઓ છે, જયવીરભાઈ છે, એનો ગ્રુપ છે આખું, પછી આ ગોવિંદભાઈ છે, ઘણા છોકરાઓ છે, તો આ રહ્યો અમારો. આ બધાય ભગવાનના કાર્ય માટે એમને એમ આવે, સ્વાર્થ વગરના. રામનવમી હોય કે કોઈ પણ ઉત્સવ હોય, એમાં એ બધાય આગળ હોય. તો આપણે એટલા જ છે, આપણે બધાયને આગળ આવવું જોઈએ, કારણ કે ભગવાનનું કામ છે અને ભગવાન આપણા મા બાપ છે, એટલે એ આપણું કર્મ છે. એમ સમજીને બધાને દરેક કાર્યમાં, ધાર્મિક કાર્યમાં જોડાવવું જ જોઈએ. અને આ વિસ્તાર છે ને, જેતપુર આમાંથી નીકળ્યો છે, એ જેતપુરમાંથી નથી, જેતપુર આમાંથી થયો છે, મેન વિસ્તાર છે. એટલે આપણને ગર્વ જ હોવું જોઈએ કે આ આપણો જૂનો જેતપુર છે અને એ અમે રહીએ છીએ. એ ગર્વ સાથે રહેવાનું. અને હું એક તમારાથી અપેક્ષા પણ રાખું છું કે આગામી જે સમય આવે છે, તમે બધા યુવાઓ અને જે મોટી ઉંમરના ભાઈઓ છે, તમે બધા ભક્તિ માર્ગ પર ચાલજો, કારણ કે સંસ્કારોની સ્કૂલ હોતા નથી. ભણવામાં ભણવું જરૂરી છે કે જે ભણે છે ને એના છોકરા, એના મા બાપ છે ને વૃદ્ધાશ્રમમાં હોય છે. એટલે જે ભણે છે અને સાથે સાથે ધાર્મિક પણ છે, એ મા બાપની સેવા કરે છે. એટલે શિક્ષા ઉપર જ જોર દેજો નહીં, સંસ્કારો ઉપર પણ જોર દેજો. એ વૃદ્ધાશ્રમ રોજ વધે જ છે એના માટે. એટલે હું બધા ભાઈઓને કહું છું, મોટી ઉંમરવાળાઓને, બહેનોને કહું છું, તમારા દીકરાઓને ધર્મમાં, ધાર્મિક કાર્યમાં, ભક્તિના માર્ગમાં ચલાવજો જ, એ જ તમારી સેવા કરશે જે ભક્ત હશે એ.
નકર તો આ જ્ઞાન શિક્ષા છે ને ઘમંડ લાવી દે, અહમ લાવી દે. એટલે હું તમને કહું છું, બધાને જય સિયારામ. અને અપેક્ષા રાખીશ કે આવતા વર્ષે અહીં હું આવું છું દર વર્ષે. આપણો ગ્રુપ અહીં સિદ્ધિ વિનાયક ગ્રુપનો ખૂબ ખૂબ આભાર છે કે ખૂબ ધાર્મિક કાર્ય કરે છે. એનાથી, આ કાર્યોથી સનાતનને મજબૂતી મળે છે, હિન્દુ ધર્મને મજબૂતી મળે. આવા કાર્યક્રમ અહીં થયા રાખે અને ભગવાન ગણપતિજીની કૃપાથી આ આવતા વર્ષે બહુ મોટો આયોજન થાય, હું એવી પ્રાર્થના કરું છું. અને તમને બધાના સુખ શાંતિ અને ભગવાન તમને ખૂબ ઐશ્વર્ય આપે અને ખૂબ સ્વસ્થ રાખે એવું આશીર્વાદ. જય સિયારામ.